બ્રેઝા ચાલક કોલેજીયને એક્ટિવા ઉડાવ્યું, 2 યુવકના મોત. ઝાંસીની રાણી BRTS સ્ટેન્ડ પાસે બંનેને 100 ફૂટ ફંગોળાવ્યા. કાર ચાલકની અટકાયત, આરોપી સામે ઓવરસ્પીડિંગ સહિતના ગુના. ભાજપના એમએલએ કોર્પોરેટરનો લોકોએ ઉધડો લીધો. નિકોલમાં નેતાઓ રાઉન્ડમાં આવતા જ લોકોએ સ્મશાન, ફોન ન ઉઠાવતા સહિતના પ્રશ્નોનો મારો ચલાવ્યો. લોકો તો બોલ્યા કરે: બળદેવ પટેલ. સુરતમાં ડિંડોલીમાં ભાજપ કોર્પોરેટરના પુત્ર અને પોલીસ વચ્ચે બબાલ. દુકાન બંધ કરાવવા મુદ્દે માથાકૂટ. રાહુલ ચૌધરીએ કહ્યું, પોલીસવાળા જમવાનું પાર્સલ લઈ જાય તો પણ અમે કંઈ નથી બોલતા. શ્રાવણિયા જુગાર પર પોલીસની રેડ. ભાવનગર એલસીબી અને વરતેજ પોલીસે 2 સ્થળેથી 6 મહિલા સહિત 11 શખ્સને ઝડપી પાડ્યા. મંદિર બનાવવા મુદ્દે કલોલના કોઠા ગામે મારામારી. દેવી પૂજક સમાજની સભામાં ટોળાએ હથિયારો સાથે તોડફોડ કરી. એક વ્યક્તિને આંખની નીચે છરી વાગી. ગ્રેટર નોઈડાના ડે કેરમાં 15 મહિનાની બાળકી સાથે ક્રૂરતા. લાફા માર્યા, 2 વાર જમીન પર ફેંકી, દિવાલ સાથે માથું અથડાવ્યું. મહિલા સ્ટાફે છેલ્લે બાળકીના સાથળ પર બચકા પણ ભર્યા.